સાતમો મહિનો બેસે ત્યારે કે middle of the seventh month કે finishing of the seventh month? તો આ ટાઈમિંગ પ્રમાણે કયા ટાઈમે કરવું જોઈએ?
આપણા શાસ્ત્રના, આપણા ઋષિમુનિઓના જે મુહૂર્ત ને જે એમના એડવાઇસ પ્રમાણે અને ખોળો ભરવામાં નોર્મલી આપણે અંજવાળિયાના દિવસો, એટલે કે જ્યારે ચંદ્રમા વૃદ્ધિ પામતો હોય.
So the bright fortnight and the dark fortnight.
યા. સાતમા મહિનામાં અંજવાળિયાના દિવસમાં, સારો દિવસ રવિવાર હોય, ગુરુવાર હોય, મંગળવાર હોય, એવા શુભ દિવસે આ સીમંત સંસ્કાર થાય છે કે ઘરે ગણપતિ બાપાની સ્થાપના થાય, રાંદલમાની સ્થાપના થાય, આગલા દિવસે માતાજીનો રાંદલમાનો મઢ તૈયાર થાય, લોટા તૈયાર થાય અને પછી રવિવારે સવારે રાંદલમાની પૂજા થાય. એ જે પ્રેગ્નન્ટ લેડી હોય એ પૂજા કરે છે, બ્લેસિંગ્સ લે છે ગણપતિ દાદા અને માતાજીના. માતાજીની પૂજા, ગણપતિ દાદાની પૂજા, કુળદેવીની પૂજા. રાંદલમાં ન તેડી શકાય. ઘણા લોકોના ઓલામાં હોય કે ખોળો ભરીએ અમે ત્યારે અમારે રાંદલ તેડવા જ પડે, અને ઘણા લોકો કહેતા હોય કે અમારા કુટુંબમાં નથી થતું. થતું હોય કે ન થતું હોય, પણ સાતમા મહિને ખોળો ભરાય ત્યારે ગણપતિ અને માતાજી, જે આપણને આપણા ફેમિલીને પ્રોટેક્ટ કરવાવાળી દેવી છે, એની પૂજા ખાસ ખાસ કરવી જ જોઈએ.